સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા આર એક્સ બેતાલીસ. આ ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ જોવા મળશે. બાકી ઓરિજિનલ છે, company fitting, powerful hydraulic company fitting, gear પણ કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટાયર તેરના નેવું ટકા જેવા જોવા મળશે, આખા ટાયર નવા અને બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર, પાર્સિંગ કમ્પ્લેટ, ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું, બે લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.